વીણાબેન ડાંગિયા મેંદડા ગામની છું અને મેંદડાની અંદર સર્વ જ્ઞાતિ ભાઈઓ તથા બહેનોએ અમરેલી અમરેલીમાં બનેલા એક દીકરી સાથેના બનાવ સાથે આપણો દેશ અને આપણા સમાજની અંદર બેટી બચાવો બેટીને વધાવો અથવા તો સ્ત્રીના ઉપર અત્યાચાર ન થવા જોઈએ એવા સૂત્રોચ્ચાર કરીએ છીએ એવું બધા માનસિકતા ધરાવે પણ જ્યારે એક અમરેલીની દીકરી ઉપર આવો અત્યાચાર થયો કે છ વાગ્યા પછી ક્યારેય કોઈની એવી ધરપકડ નથી થતી ક્રિમિનલ હોય છે એની પણ નહીં માફિયાઓ હોય છે એની પણ નહીં કોઈ બીજા ઘણા જઘન્ય કૃત્યો કરે છે એની ધરપકડ કરવામાં નથી આવતી છતાં પણ એક નિર્દોષ જેનો બાપ ધરણા દળીને પોતાને આજીવિકાનું સાધન માને છે અને એક દીકરી એના બાપને સપોર્ટ કરવા માટે રળીને દેતી હતી તો એને તો જો એક અધિકારીની નીચે કામ કરતા હોય એ લોકોને તો ખરેખર જે અધિકારી કે એમ ટાઈપ કરવું જોઈએ દીકરીએ જે કાંઈ ટાઈપ કર્યું એના ફરજના ભાગ ભાગરૂપે કર્યું પણ એના ઉપર જે કૃત્ય કરી અને અને આગળ વધ્યા છે તો એ અમે મહિલા સમાજ લેવામાં માનતા નથી પણ પણ નહીં આના માટે બહુ યોગ્ય અને બહુ સરસ મજાનો નિર્ણય આવે સરસ એટલા માટે બોલું છું કે દીકરીને નિર્દોષ છોડી દેવામાં આવે પણ નિર્દોષની એના ઉપર કોઈ પણ એફઆઈઆઈ થઈ હોય તો પણ એને નાબૂદ કરવામાં આવે એ અમારા બધા બહેનો ભાઈઓ અમારા ગામજનો હતી નમ્ર વિનંતી છે સરકારને અને જો બેટો બચાવવા માટે આપણે આવું એક કાર્ય કરતા હોય તો એની પાછળ આને શા માટે આપણે ડામવું આને તો આપણે એને સરસ રીતે એ જે માણસ હોય તે ખબર નથી પણ એ જે કાંઈ વ્યક્તિત્વ એને ચરિત્ર રજૂ કર્યું છે એના માટે યોગ્ય કામ થાય એવું અમે બધા વિચારીએ છીએ આનો ભદ્રા ક્રત્વો યંતુ વિશ્વ આ વિચાર રાખી અને આપણે આપણા દેશ માટે આપણી બહેનોને બચાવીએ એવું મારું માનવું છે મારું નામ છે પરસોત્તમ ઢેબરિયા ગામ મેંદરડા અમરેલીમાં જે ચાર દિવસ એક બનાવ બન્યો એક સમાજની યુવાન દીકરીને જે ટાઈપિસ્ટ તરીકે નોકરી કરતી હતી એકાબીજાના ખાર હિસાબે એ દીકરીને અરેસ્ટ કરવામાં આવી અને રાતે બાર વાગે અરેસ્ટ કરીને એનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું જેવી રીતે કે ક્રિમિનલનું કોઈ સરઘસ કાઢવામાં આવે એ રીતે બુટલેગરોનું કાઢવામાં નથી આવતું ના નિર્દોષ દીકરીનું કાઢવામાં આવ્યું જ અમે સમસ્ત ગામના લોકો સમસ્ત જ્ઞાતિના સાથે જોડાય અને અમે પ્રાંત અધિકારીશ્રીને શાંતિથી અને પ્રાંત અધિકારી ને અમે આવેદન આપ્યું કે હવે પછી કોઈ પણ સમાજની બેન અથવા દીકરી હોય એની ઉપર ક્યારે પણ આવા પગલા ન લેવાય એવું અમે શાંતિથી આજે બધા આપ્યું છે અને સાહેબે અમારી વિનંતી સાંભળી છે અને અમારું આવેદનપત્ર આગળ મોકલવાની પણ ખાતરી આપી છે